Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થઈ. અહીં ગુજરાતમાં સુરતની બેઠક બિનહરીફ જાહેર થતા પચીસ બેઠક પર મતદાન થયું. જો કે બે હજાર ઓગણીસની સરખામણીએ આ વખતની ચૂંટણીમાં પચીસ બેઠક પર ખૂબ ઓછું મતદાન થયું. ત્યારે આ નીરસ મતદાન થવા પાછળનું કારણ શું છે અને આ નીરસ મતદાન થવાથી કયા પક્ષને ફાયદો થઈ શકે છે તેને લઈને ઠેર ઠેર ચર્ચાઓ શરૂ થઈ છે. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
ગુજરાતમાં લોકસભા ચૂંટણી યોજાઈ. પચીસ લોકસભા બેઠક પર સરેરાશ ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા મતદાન થયું. જો કે આપણે ગત ટર્મના આંકડાની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં ચોસઠ પોઈન્ટ અગિયાર ટકા મતદાન થયું હતું. એટલા માટે એવું કહી શકાય કે આ વર્ષે જનતા ક્યાંક ને ક્યાંક નિરાશ દેખાય છે. તેના કારણે એવું માની શકાય કે આ ટકાવારીના આંકડા ઓછા થયા છે. તો આખરે આ નીરસ મતદાન પાછળનું કારણ શું છે તે જાણીએ. આ વખતે સૌ પ્રથમ તો એક ખૂબ જ મોટી રાજકીય મુદ્દો બન્યો હતો ક્ષત્રિય વર્સેસ રૂપાલાનો, જેમાં રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના એક ક્ષત્રિય વિરોધી નિવેદનથી સમાજમાં રોષની ભાવના જોવા મળી અને તેમણે ભાજપ પાર્ટીને ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. પરંતુ ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજે વિરોધના ભાગરૂપે ભાજપને મત ન કરવાની અપીલ કરી અને સંકલન સમિતિએ પણ મહાસંમેલન કાઢ્યા, ધર્મરથ નીકળી સરકાર સામે રોષ ઠાલવ્યો. તો આ મુદ્દો પણ મતદાન ઓછું થવા માટેનું એક સમીકરણ માનવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સાતમી મેના રોજ મતદાનના દિવસે તાપમાનનો પારો એકતાળીસ ડિગ્રીને પાર રહેવાનો હતો અને તે આગામી અનુસાર રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ પણ જોવા મળ્યો. તો નીરસ મતદાન થવા પાછળ આ પણ એક મુખ્ય કારણ માનવામાં આવે છે કે ભારે ગરમીના કારણે લોકોએ ઘરની બહાર આવીને મતદાન કરવાનું ટાળ્યું હોઈ શકે. પરસોત્તમ રૂપાલાના નિવેદન ઉપરાંત વધુ એક ભાજપ નેતા એ કોળી સમાજ પર વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેના કારણે ક્ષત્રિયો બાદ કોળી સમાજ પણ લાલઘૂમ જોવા મળ્યો હતો. કેબિનેટના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજ પર વિવાદિત નિવેદન આપ્યું, જેને લઈને કોળી સમાજ રોષે ભરાયો હતો. હવે વાત કરીએ ઓછું મતદાન થવાથી કોને લાભ થઈ શકે, તો આંકડાની વાત કરવામાં આવે તો રાજ્યમાં સૌથી ઓછું મતદાન અમરેલીમાં જોવા મળ્યું હતું. ટકાવારી અનુસાર ઓગણપચાસ પોઈન્ટ ચુમ્માળીસ ટકા ત્યાં મતદાન થયું છે, જે બે હજાર ઓગણીસની સરખામણીમાં સાત ટકા જેટલું ઓછું છે.
બે હજાર ઓગણીસમાં છપ્પન ટકા આસપાસ અહીં મતદાન હતું. ગુજરાતમાં બધી બેઠક પર ઓછા મતદાન વચ્ચે એકમાત્ર બેઠક એવી હતી કે જ્યાં બે હજાર ઓગણીસની સરખામણીથી પણ વધુ મતદાન થયું છે અને આ બેઠક છે બનાસકાંઠા, કે જ્યાં બે હજાર ઓગણીસમાં પાસઠ ટકા મતદાન થયું હતું અને આ વખતે રેકોર્ડ બ્રેક બનીને અડસઠ પોઈન્ટ ચુમ્માળીસ ટકા મતદાન નોંધાયું છે. મતદાન વધુ થવાથી એવું અનુમાન પણ લગાવી શકાય કે ભાજપની મુશ્કેલીમાં વધારો થઈ શકે. બનાસની બેન ગેનીબેન અને બનાસની દીકરી રેખા ચૌધરી વચ્ચે જંગ જામ્યો હતો. જે રીતે વધારે મતદાન થયું છે તે પ્રમાણે મતદાન વખતે સ્થાનિકોના ઉત્સાહને જોતા એવું માનવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસ માટે આ બેઠક પર સારા પરિણામ જોવા મળી શકે. હવે નીરસ મતદાનથી ભાજપ કે કોંગ્રેસને કોને લાભ થશે તેની વાત કરીએ તો ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે જ્યારે પણ ઓછું મતદાન થાય છે ત્યારે સત્તા પક્ષને નુકસાન થવાનો વારો આવતો હોય છે અને આ વખતે રાજ્યનું રાજકારણ ગરમાયેલું રહ્યું હતું, જેને જોતા એવું માનવામાં આવી રહ્યું છે કે ભાજપની મુશ્કેલી વધી શકે છે. મતદાન બાદ ક્ષત્રિય સંકલન સમિતિએ પણ એવો દાવો કર્યો હતો કે ભાજપ સાત બેઠક ગુમાવશે. તો બીજી તરફ એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ભાજપના જે સામાન્ય મતદાર હશે તેને તો મતદાન કર્યું જ હશે, તો સરકારને નીરસ મતદાનનો કોઈ ફરક પડવાનો નથી, ઉલટાનું વિપક્ષને નુકસાન થઈ શકે છે. આમ આ બે થિયરી ચર્ચાઈ રહી છે. હવે ચાર જૂને પરિણામના દિવસે જોવાનું એ રહેશે કે અસલી બાજી કોણ મારે છે. Bureau report, Gujarat Tak.
તો નીરસ મતદાન થવા પાછળનું કારણ આપના મતે શું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.